જે પેટર્ન છે એ ફિગર પેટર્નની અંદર આપણે રાખ્યું છે. તમે જોઈ શકો છો અહીંયા આગળ પાછળ તમને અહીંયા જોવા મળી જશે, ડોલી છે, અંદર દુલ્હન છે. આ ટાઈપની ફિગર પેટર્નની પણ અલગ જ વાઇબ હોય છે, તો પણ આ કલેક્શન વેચાઈ જાય ને એવા કલેક્શન છે જે તમે જોઈ શકો છો. આજનું જે ફર્સ્ટ આર્ટિકલ મેં તમારી સાથે શેર કરું છું, રેડ કલરનું છે આ. એમ તો ઘણા બધા કલર શેર કર્યા છે, જેને જોઈએ ને એ બધાને આ ટાઈપનો રાની પિંક કલર પહેરવાનો બહુ શોખ ચડ્યો છે. તો આ તમને એમ્બ્રોઇડરી પેટર્નમાં આ ટાઈપના કલેક્શન જોવા મળી જશે. આની અંદર 9000 વેલ્વેટ આપણે એડ કર્યું છે. એન્ડ તમને જણાવી દો, અમારા જેટલા પણ ચણિયા ચોળી છે બધામાં 10 9ની પ્લસ જે નીડલ હોય ને, 9 પ્લસ નીડલ આની અંદર મશીનના માધ્યમથી ચાલી રહી છે, એટલે કે પરફેક્ટ એમ્બ્રોઇડરી સાથે તમને આ ચણિયા ચોળી મળી જશે. જે રીતે કે મેં કીધેલું, પાતળી છોકરી માટેની આ લેન્થ એકદમ પરફેક્ટ હોય છે. આનું હું તમને એકવાર છે ને બતાવી દઉં કમર. દર્શકો, ચણિયા ચોળીની વાત કરીએ એટલે કે દુલ્હન સ્પેશિયલ ચણિયા ચોળીની, તો એક જ નામ બધાને યાદ આવે છે, એ છે Ajit Zone. દર્શકો, લાઈન તો જુઓ આ ચણિયા ચોળીની. તમે જો વિચારતો હોય આની ખૂબસૂરતી જોઈને કે ભાઈ આ તો કેટલા મોંઘા મળશે, તો દર્શકો તમે એકદમ ખોટું વિચારી રહ્યા છો, કારણ કે આ તમને મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર, એ પણ Ajit Zone તમને આપશે. અહીંયા ઉપરથી નીચે જ્યાં તમારી નજર જશે ને ત્યાં તમને બ્રાઇડલ ચણિયા ચોળી જોવા મળી રહ્યા છે, અને એ પણ સ્પેશિયલી બ્રાઇડલ કોન્સેપ્ટ સાથે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. બધાથી મોટી ગુડ ન્યૂઝ એ છે કે તમને અહીંયા જે કલેક્શન મળશે ને એને તમે આગળ જતાં સેલ કરી શકો છો, કારણ કે આપણે મેન્યુફેક્ચરિંગ રેન્જ છે તો આપણે સિંગલ પીસમાં ડીલ નથી કરતા. પણ આ એક કાઉન્ટર એવું છે જે આપણે સિંગલ પીસમાં ડીલ પણ કરીએ છીએ, એટલે કે 5000ની ઉપરના જે ચણિયા ચોળી હશે ને એ તમે સિંગલ પીસમાં ઘરે બેઠા ઓર્ડર કરી શકો છો. અધરવાઇઝ જે રીતના કે સાઈડર ચણિયા ચોળી 2 પીસ 4 પીસના સેટમાં છે, તો તમે સિંગલ સેટ પણ ઓર્ડર કરી શકો છો ઘરે બેસીને. તો ચાલો દર્શકો, આજના જે સ્પેશિયલ કોન્સેપ્ટ છે આ ટાઈપના હેવી ડબલ દુપટ્ટેવાળા કોન્સેપ્ટ છે, જે માર્કેટમાં 20-25 હજારના મળતા હોય છે, પણ આપણી પાસે આવા જ કલેક્શન જે હેવી કે એકદમ હેવી ઘેરાવાળા, હેવી ક્વોલિટીવાળા, તો આ બધા આપણી પાસે 5000 પ્લસની રેન્જમાં સ્ટાર્ટ થઈ જાય છે. 6, 7, 8, 9, 10 હજારની રેન્જ સુધીમાં તમને મળી જશે. એના પછી આપણે વાત કરીશું, એની અંદર પણ તમને કલર ઓપ્શન જોતા હોય તો આપણી પાસે કલર ઓપ્શન છે. મસ્ત ગ્રીન એન્ડ ડાર્ક બ્રાઉન કલરનું તમને કલર કોમ્બિનેશન જોવા મળી જશે. હવે આપણે વાત કરીએ ડબલ દુપટ્ટાની સ્ટાર્ટિંગ રેન્જ તો મેં કહી દીધી 5000 છે, પણ એનાથી પણ ઓછી રેન્જમાં જો તમને ઓછી કલીવાળા કલેક્શન જોતા હોય, જેને કે કોઈ પાતળી છોકરી આવે છે એકદમ પાતળી, એને આ ટાઈપના હેવી કલેક્શન આવશે જ નહીં પહેલી વસ્તુ. તો એની માટે નોર્મલ કલીવાળા જે કોન્સેપ્ટ હોય ને એ આપણી પાસે 2599થી શરૂ થઈ રહ્યા છે. તો દર્શકો, એવા કલેક્શન તમને મળી જશે 2799 રૂપીઝની રેન્જની અંદર. ચાલો આગળ વધીએ અને આજનું બેસ્ટ કલેક્શન તમારી સાથે શેર કરવા જઈ રહી છું. ડાર્ક બ્રાઉન કલર સાથે રાની પિંક કલરનો આ ચણિયા ચોળી છે, જેનો ફ્લેર તમે જોઈ શકો છો, એકદમ ફૂલ ફ્લેર રહેવાનો છે, જેની અંદર હેન્ડવર્ક અને સાથે સાથે સ્ટોન વર્કનું પણ કામ કરવામાં આવ્યું છે. આની અંદર 9000 વેલ્વેટ આપણે એડ કર્યું છે. એન્ડ તમને જણાવી દો, અમારા જેટલા પણ ચણિયા ચોળી છે બધામાં 10 9ની પ્લસ જે નીડલ હોય ને, 9 પ્લસ નીડલ આની અંદર મશીનના માધ્યમથી ચાલી રહી છે, એટલે કે પરફેક્ટ એમ્બ્રોઇડરી સાથે તમને આ ચણિયા ચોળી મળી જશે. જે રીતના કે મેં કીધેલું, પાતળી છોકરી માટેની આ લેન્થ એકદમ પરફેક્ટ હોય છે. આનું હું તમને એકવાર છે ને બતાવી દઉં કમર. એકદમ સ્લીમ એન્ડ ટ્રીમ છોકરીઓને એમની માટે આ ચણિયા ચોળી બેસ્ટ છે. તો દર્શકો, આપણી પાસે છે ને કસ્ટમર જે આવે છે એ જાડા પણ આવે છે, પાતળા પણ આવે છે અને મીડિયમ પણ આવે છે. તો એ હિસાબે જો આપણે કલેક્શન રાખશું ને તો 110% આપણું કલેક્શન વેચાવાનું ને વેચાવાનું છે. જો તમે બધી જ મોટી સાઇઝ રાખશો તો પાતળી છોકરીઓ ક્યાં જશે? એમના પણ તો લગ્ન થાય જ છે ને. તો દુકાન લઈને બેસ્યા છો ને તો કલર, ડિઝાઇન, પ્રાઇસ, ક્વોલિટી બધું જ આપણે સાચવવું પડશે, ત્યારે જઈને આપણી દુકાનની અંદર લાઈન લાગવાની છે, બરાબર? તો એક કલર એવો પણ તમારી સાથે શેર કરીશ જે બહુ જ હમણાં સુર્ખીઓમાં છવાયેલો છે, એટલે કે જેને જોઈએ ને એ બધાને આ ટાઈપનો રાની પિંક કલર પહેરવાનો બહુ શોખ ચડ્યો છે. તો આ તમને એમ્બ્રોઇડરી પેટર્નમાં આ ટાઈપના કલેક્શન જોવા મળી જશે. ને દર્શકો, હું તમને જણાવી દઉં, એમ તો આપણા ત્યાં 2000 રૂપિયાથી પણ કલેક્શન સ્ટાર્ટ થાય છે, જે બ્રાઇડલ ચણિયા ચોળીનો હોય એવા કલેક્શન. જો તમે ફેરી કરી રહ્યા છો કે પછી તમે રવિવારી માર્કેટ છે, સોમવારી, ગુરુવારી માર્કેટમાં બેસી રહ્યા છો, તો એવા કલેક્શનની અંદર પણ 200-300 રૂપિયા કમાઈને તમે વેચી શકો છો. દેન શોરૂમ સ્પેશિયલની વાત કરીશું તો તમે બેઠા આની અંદર 5થી 6 હજાર, 10,000 પણ આરામથી એડ કરશો ને તો પણ આ કલેક્શન વેચાઈ જાય ને એવા કલેક્શન છે જે તમે જોઈ શકો છો. આજનું જે ફર્સ્ટ આર્ટિકલ મેં તમારી સાથે શેર કરું છું, રેડ કલરનું છે આ. એમ તો ઘણા બધા કલર શેર કર્યા છે, પણ દર્શકો, આના પછીનો એક વિડીયો એવો પણ લઈને આવીશ જે રેડ કલર સ્પેશિયલ ચણિયા ચોળીનો રહેશે, કારણ કે મેઇન આપણો શુભ રંગ તો લાલ કલર જ ગણવામાં આવે છે, બરાબર કે નહીં? લાસ્ટ ચણિયા ચોળી આપણે જોઈ લઈશું કંઈક આ ટાઈપનું. આની અંદર તમે પેટર્ન પહેલાં જોઈ લો. જે પેટર્ન છે એ ફિગર પેટર્નની અંદર આપણે રાખ્યું છે. તમે જોઈ શકો છો, અહીંયા આગળ પાછળ તમને અહીંયા જોવા મળી જશે, ડોલી છે, અંદર દુલ્હન છે. આ ટાઈપની ફિગર પેટર્નની પણ અલગ જ વાઇબ હોય છે. તો દર્શકો, આ ટાઈપના કલેક્શન તમને મળશે અજીત ઝોનમાં એકદમ મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. તો કેવું લાગ્યું આજનું કલેક્શન, કમેન્ટ જરૂરથી કરજો. હું ફરી એકવાર મળીશ નવા વિડીયો, નવા કલેક્શન સાથે. ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.